મિત્રો, નમસ્કાર. સૈનિક સ્કૂલ પરીક્ષા બે હજાર પચીસ છવ્વીસની જે જાહેરાત છે એ આવી ચૂકી છે, ત્યારે સૈનિક સ્કૂલમાં પ્રવેશ મેળવવા માટે મહત્વના ખુશખબર આવી ગયા છે. તો the નેશનલ ટેસ્ટિંગ એજન્સી એટલે કે એનટીએ, ભારત સરકાર દ્વારા ભારતના એકસો નેવું શહેરમાં આવેલી સૈનિક સ્કૂલ અથવા તો ન્યૂ સૈનિક સ્કૂલમાં પ્રવેશ માટે ધોરણ છ અને ધોરણ નવના બાળકોને આ એક્ઝામ આપવાની થાય છે. મિત્રો, અહીંયા મહત્વની વાત એ છે કે જો આપ આપના બાળકને સૈનિક સ્કૂલમાં પ્રવેશ અપાવવા ઈચ્છતા હોય તો એના ફોર્મ્સ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા છે અને ઓલ ઇન્ડિયા સૈનિક સ્કુલ પ્રવેશ પરીક્ષા નું પણ જે ઓનલાઈન અરજી છે એ પણ અત્યારે ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો, આ હતી મહત્વની વાત આ વિડીયોમાં. જો હજી સુધી આપ બનાસ ગુરુવાણી સાથે નથી જોડાયા તો સૌને વિનંતી છે કે એજ્યુકેશનની અપડેટ મેળવવા માટે હાલ જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો, વિડીયો ગમે તો આપના મિત્રોને શેર કરશો અને માહિતી સારી લાગે તો ચોક્કસથી લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે. તો શું છે મહત્વની બાબત, આવો જોઈએ. ઓલ ઇન્ડિયા સૈનિક સ્કુલ જે પ્રવેશ પરીક્ષા છે એ તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસ થી તેર એક બે હજાર પચીસ સાંજના પાંચ કલાક સુધી ભરી શકાશે. જે અરજીની તારીખ છે એ ચોવીસ બાર ચોવીસ થી તેર એક બે હજાર પચીસ સુધી છે. આ પરીક્ષાની પદ્ધતિ pen paper, C M R sheet based અને મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચનની રહેશે. જે મહત્વની વાત કરીએ કે મલ્ટિપલ ચોઇસ, બહુ જે વિકલ્પવાળા પ્રશ્નો પૂછાશે. અરજદારની ઉંમર એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ દસ થી બાર વચ્ચેની હોવી જોઈએ. અહીંયા મિત્રો, મહત્વની વાત એ બની જાય છે કે અરજદારની જે ઉંમર છે એ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ દસ થી બાર વર્ષ વચ્ચેની હોવી જરૂરી છે. છોકરીઓ માટે ફક્ત ધોરણ છ માં જ પ્રવેશ મળશે. જે છોકરીઓ છે એમને જે ધોરણ છ ની અંદર જ પ્રવેશ મળવા પાત્ર થાય છે. હવે વાત કરી લઈએ પરીક્ષા ફી. તો પરીક્ષા ફી શું હશે? તો રૂપિયા આઠસો general, O B C, defence ex serviceman માટે આઠસો રૂપિયા છે. છસો પચાસ રૂપિયા એસસી એસટી માટે છે. અને જે આ પરીક્ષા ફી છે એ આપણે ઓનલાઈન ડેબિટ કાર્ડ, નેટ બેન્કિંગથી જ ભરવાની રહેશે. તો આ હતી મિત્રો મહત્વની વાત સૈનિક સ્કૂલ પ્રવેશ પરીક્ષાને લઈને, જે જાણકારીને લઈને. આનો વિગતવાર વિડીયો આપણે બનાવીશું કે આપે ફોર્મ કઈ રીતે ભરી શકશો અને એની લિંક પણ હું મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, જેનો ઉપયોગ કરીને આપ ઓનલાઈન ફોર્મ ભરી આપના બાળકને પરીક્ષા અપાવી અને જ્યારે આપણું બાળક આ પરીક્ષામાં જલવંત સફળતા મેળવીને ઓલ ઇન્ડિયા સૈનિક જે સ્કૂલ છે એમાં પ્રવેશ લઈને ભારતનો એક જે જાબાજ સૈનિક બની શકે છે અને આવનાર સમય એમના માટે ભવિષ્ય જે છે ઉજળું અને ભારતમાં દેશની રક્ષા કાજે એક અધિકારી તરીકે પણ આપ ગૌરવ મેળવી શકો છો. આભાર, જય હિન્દ, જય ભારત. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, એક નવી માહિતી સાથે.